પાઠ દસ લેખણ જાળીનો રહી સૌ પ્રથમ વિકલ્પો આપેલા છે ભાલ પંથક માટે કઈ કહેવત છે કપાળમાં ઉગે ભાલમાં ઉગે ઝાડ કહળ ગાડું છોડીને ધંધુકા શું કરવા જાય છે ખરીદી કરવા હરકચંદે કહળ સંઘને ગાડામાં શું મૂકવા તેમાં વિનંતી કરી કપાસિયાનું બાચકું હરકચંદ શેઠે કેમ કપાસિયાનો કોથળો ખરીદ્યો હતો તેમની ગાય વ્યાવાની હોવાથી કહળ ગાડું ન ઊભું રહેતું હોવા અંગે શું કારણ આપ્યું તેના બળદિયાદ બહુ પાણીયાળા હોવાથી કહળસંઘે તેના પિતાનું કારજ કઈ તિથિનું રાખેલું તો કે પાચમનો હરખચંદ શેઠે કહળસંઘના બાપુના કારજની કાળો ત્રી કેટલા દિવસની લખી આપી સાત અને એક દિવસનું કાર સતત સાત દિવસ ચાલતા કોણ વિચારમાં પડી ગયું કહળસંઘના કુટુંબજનો ચરણા પછી ખાલી જગ્યાઓ આપેલી છે ઝાડપાણ વિનાની વેરાન ધરતીને માથે કબૂતરના માળા જેવું નાનું એવું ગામ છે કળસંગે રાંઢવાનો ભરડો દઈને ગાડું ગામના માર્ગે વહેતું કર્યું ગાડાવાળા કોઈને કોઈ હરીના લાલ મળી રહેશે શેઠિયા તમે નેવાના પાણી હાથ ધોવો છો ને બળદોને ડચકારો કરી કળસંગે ગાડું હાકી મૂક્યું હરકચંદ શેઠ ઢીલા પગે અને વિલા મોઢે રામતી હળસંગના ગાડાને જતું જોઈ રહ્યા મદારીના કરંડિયામાં સાપ જેમ ગુજરો પડ્યો રહે તેમ આ વાત એમના લમણામાં રહી ગઈ આજ ઈને ભાલીએ ન ભરાવી દઉં તો મારું નામ હરકચંદ નહીં ચાલ એના પછી પ્રશ્નોના જવાબ આપેલા છે ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડે ક્યાં બે પ્રદેશ પાકડી એને આવેલા છે ગુજરાત અને સૌરાષ્ટ્રની સીમાડે ભાલ અને કનેર પ્રદેશ પાકડી પરની આવેલા છે કળસમના ગામમાં કોના કોના કેટલા ખોડા હતા કળસમના ગામમાં રાજપૂત દરબાર કણબી ભરવાડ અને વસવાયા જ્ઞાતિના પાંચસો ખોરડા છે બે એક ખોડા વાણિયા અને બ્રાહ્મણના પણ છે હરકચંદે કોને પોતાની હાટડીએથી હેઠા ઉતારી દેતા હતા કહળસંગ જેવા કોઈ ઉધાર લેવા આવે તો તેમને હરકચંદ હાટડીએથી હેઠે ઉતારી દેતા હતા હરકચંદના લમણામાં કઈ વાત રહી ગઈ હતી હરકચંદના લમડામાં કહસંઘ દ્વારા ગાડું ઊભું ન રાખવા કપાસિયાનો કોથળો મૂકવા ન દીધો તેની દાંડાઈથી વાત લમણામાં રહી ગઈ હતી ગામમાં હરકચંદ શેઠનો ભાવ શા માટે પૂછાતો હતો ગામ અંગૂઠા ચાપ હતો માત્ર હરકચંદ શેઠ જ ભણેલા હોવાથી એમનો ભાવ પૂછાતો હતો કહળ હરકચંદને શા માટે બોલાવ્યા કહળસંઘના પિતાનું મૃત્યુ થતાં એમના કારજ અંગેના કાગળ લખવા શેઠ હરકચંદને બોલાવ્યા કળસંઘના પિતાનું કારજ એકના બદલે સાત દિવસ ચાલવા છતાં તેને કેમ ન પડી ઘર ઘર ખમતી તેનું પિતાનું કારજ એકના બદલે સાત દિવસ ચાલવા છતાં તેને તકલીફ ન પડી અનુભવીએ હરકચંદ શેઠને મૃત્યુ અંગે શું કહ્યું અનુભવીએ કહ્યું હરકચંદ શેઠ મૃત્યુ તો વહેલું મોડું સૌ કોઈનું આવવાનું છે પણ મોતનો મલાજો જાળવવામાં આપણી માણસાઈ છે કળસંઘની શાન કોની જેમ ખુલી ગઈ જેમ ચાવીનું તાળું ખુલે એમ શેઠની યુક્તિથી કળસંઘની શાન ખુલી ગઈ ચરબી કાઢવી એટલે શું ચરબી કાઢવી એટલે મદથી બીજાને હેરાન કરવું ચાલો બે ત્રણ વાક્યોમાં પ્રશ્નોના જવાબ મૌર્ય ગામના લોકો ખેતી અને ઘર વપરાશની વસ્તુઓની ખરીદી એક સાંજ કેમ કરતા ચોમાસામાં ખૂબ વરસાદ પડે એટલે ગામથી તાલુકા મથકે જવાની ગાડા વાટ બંધ થઈ જાય તેથી ચોમાસું શરૂ થાય એ પહેલા ત્રણ ચાર મહિના ચાલે એટલી ખેતી અને ઘર વપ્લાશની વસ્તુઓની ખરીદી મોર્ય ગામના લોકો એકસાપટી કરી લેતા કળ સંઘે કઈ કઈ વસ્તુઓની ખરીદી કરી કળ સંઘે સુલેમાન ઘાંજીની ઘણીએથી બે ત્રણ ડબ્બા તેલ તલના તેલના પછી મોહીતી દુકાનેથી ગોળની ભેલીયું દાળ ચોખા મીઠું મરચાં લસણ કોથળા ભરીને બટેટા અને ડુંગળીની ખરીદી કરી કળસંગે બાજકુ લેવાની શા માટે ના પાડી હશે કળસંગ કોક દિવસ શેઠ હરકચંદની હાટડીએ ઉધાર લેવા જતા ત્યારે શેઠે એને હાટડીએથી હેઠે ઉતારી દેતા આથી જ્યારે શેઠ બે મણનું કપાસિયાનું બાજકું મૂછવા ગયા ત્યારે શેઠને રઝાળવાનો વિચાર કરીને બળદ ઝાલ્યા રહેતા નથી એમ કહીને કળસંગે બાજકું લેવાની ના પાડી હશે હરકચંદ શેઠે ગામ લોકોને શું શું લખી આપતા ને કેમ ભરતચંદ શેર ગામ લોકોને દસ્તાવેજ લખી આપતા તેમજ ખાતું પાડી આપતા તેમજ પ્રસંગે કંકોત્રી કે કાળોત્રી પણ લખી આપતા કારણ કે ગામ આખું અંગૂઠા છાપ હતું ગામમાં હરકચંદ સિવાય કોઈ ભણેલું નહોતું કાળોત્રીના કાગળ લખતી વખતે હરકચંદના મનમાં શું વિચાર આવ્યો હતો કળ સંગે એક વખત એના ગાડામાં બાજકું મૂકવાની બાબતોમાં શેઠ હરકચંદ સાથે ભારોભાર દાંડાઈ કરી હતી એ વાત હરકચંદે ભૂલ્યા ન હતા કળસંઘ જ્યારે કાળોતરીના કાગળ લખાવા આવ્યા ત્યારે એમને હેરાન કરવાનો વિચાર હરકચંદના મનમાં આવ્યો હરકચંદ શેઠે કાળોતરી ન લખી આપી હોત તો શું થાત હરકચંદ શેઠે કાળોતરી ન લખી આપી હોત તો કળસંઘને તેના કુટુંબજનીઓને પહોંચાડવાનું ઘણું મુશ્કેલ સાબિત થાત કારણ કે તેમના ગામમાં હરપચંદ શેઠ સિવાય બધા માણસો હતા શેઠે કસળ સંગના કુટુંબજનીઓને માંડીને શી વાત કરી તાળોતરીના કાગળા બફાટ વિશે શેઠે ઠોઠ પાડતા કહ્યું કે ધંધુકાના બજારમાં હું કપાસિયાનો કોથળો ગાડામાં મૂકવા ગયો ત્યારે કળ સંગના બળદ જેમ ઝાલ્યા નહોતા હોતા રહે એમ કાગળ લગતી વેળા મારી કલમ ઝાલી નહીં રહી અને પાચમથી અગિયારસ તિથિના અલગ અલગ કાગળ લખાઈ ગયા અનુભવીઓએ કળ સંગને ઠપકો કેમ આપ્યો કારજના પ્રસંગે લખાયેલા કાગળો અંગે ખુલાસો કરતા હરકચંદે કુટુંબ છેણીઓ બધે વાત કરી કળ હરકચંદ શેઠના પોતાના ગાડામાં કપાસેનો કોથળો મૂકવા ન દીધો ને કડવા વચનો કહ્યા એ માટે અનુભવીઓએ કળસણને ઠપકો આપ્યો ચાલો પછી ચાર પાંચ વાક્યોમાં પ્રશ્નો જવાબ હરકચંદને શા માટે શરમાવું પડ્યું કળ સંગના બાપુના કારજનો પ્રસંગ હતો હરકચંદે કાગળ લખવા બોલાવ્યા હરકચંદે વેરનો બદલો લેવાની વૃત્તિથી કાગળો લખવામાં એવા ગોટાળા કર્યા કે પ્રસંગ બગડ્યો મોતનો મલાજો ન જળવાયો કોઈ ડાહ્યા માણસે કહ્યું કે કસરસંઘ તો અભણ હતો પણ હરકચંદ તમે આ શું કર્યું હરકચંદને ભૂલ સમજાણીને એમને શરમાવું પડ્યું આપણે વેદ નમીએ તો કોઈ હાથ નમે એવું કણસંઘે હરકચંદ શેઠને શા માટે સંભળાવી દીધું શેઠ કોઈના માટે ઘસાય એવા નહોતા એમની દુકાને કોઈ ઉધાર માંગવા જાઓ તો નીચે ઉતારી દેતા હતા આજે કસણ સંઘના ગાડામાં શેઠ કપાસ્યાનું બાજકું મૂકવા માગતા હતા શેઠને જોઈને કસણસંઘે મનમાં સિંહ ગાઠવાળી કસણ સંઘના ગાડામાં કપસ્યાનું બાજકું મૂકવા આવેલા હરક્ષચંદ શેઠને જોઈને કસણ સંઘને થયું કે વાણીઓ હમણાં હમણાં ખૂબ છકી ગયો છે કોઈની શરમ ભરતો નથી એને બરાબરનો બોધ આપવો જોઈએ એને રસડાવાની અને ગાડામાં બાજકો લ મૂકવા દેવાની કસળસંઘે મનમાં ગાંઠ વાળી હરકચંદ શેઠ શા માટે મો વકાસીને ઊભા રહ્યા હરકચંદ શેઠ કપાસિયાનું બાજકું નાખવા કસરસંઘના ગાડા પાસે ગયા એટલે કસરસંઘે ગાડું મારી મૂક્યું કોથળો ઉંચકીને શેઠ ગાડાને પાછળ પાછળ ગામની ભાગોળ સુધી ગયા હતા એમને બળદોને તાણીને ઊભા રાખવાનું કહ્યું કસલ સંઘ કહ્યું શેઠ શું કરું બળદ ચાલ્યા રહેતા નથી કસલ આ દાંડાઈ જોઈને શેઠ મો વકાસીને ઊભા રહ્યા હરખચંદ અને કસલ કોણ ગમ્યું અને કેમ મને હરખચંદ અને કસલ બંનેમાંથી હરખચંદ વધુ ગમ્યા કારણ કે કસલ સંઘે જે કારણથી હરખચંદના કપાસિયાના કોથળાને પોતાના ગાડામાં મૂકવા દીધો ન હતો તે યોગ્ય નહોતો હતો જ્યારે

ઓહો કેટલું મોટું ઘર એટલે કે નવાઈનો ભાવ છે ચાલો અહીં હર્ષ ચાલાકી વિનંતી નિરાશા અને એરીસ પેલું એ કસરત બાપલા જરા આટલું બાજુ ગાડામાં મેલવા દયો ને એને વિનંતી કરે છે કોક દી ઉધાર લેવા આવીએ તો હાથડેથી હેઠા ઉતારી દયો છો એ સાંભળે છે રીસ કપાસિયાનો કોથળો માથે લઈને ભાંગેલ પગે બજારમાં પાછા ગયા નિરાશ કસર સંઘ તો મનના મનમાં હરખાઈને ગાડું હાકે રાખે હર્ષ ને દી ઈના બળદ જેમ ઝાલ્યા નહોતા રહ્યા ઇમ કાગળ લખતા મારી લેખણ જાળી ન રહે ચાલાકી ચાલા એના પછી આ ઘાટા અક્ષરોવાળા શબ્દનો ઉલટો અર્થ ધરાવતા શબ્દ છે એ તમારે લખવાના બિન અનુભવી હોય તો અનુભવી ચાલો એના પછી જોખમી તો બિન જોખમી ચૂક તો અચૂક અને અજ્ઞાન તો જ્ઞાન ચાલો પછી યોગ્ય વિરામ ચિહ્ન મૂકીને તમારે ફરીવાર ફકરો લખવાનો છે એટલે કે આ ફકરો આપેલો છે આ ફકરામાં છે એ વિરામ ચિહ્નો અલ્પ વિરામ પૂર્ણ વિરામ અવતર ચિહ્નો આપેલા નથી એ તમારે છે નીચે લખવાના રહેશે મનમાં કે એ દીના બળદ જાડા ન રહ્યા ને આજ મેલાના કાગળ લખવા પર કે છે દીકરો ઠીક લાગમાં આવ્યો છે એની રેવડી દાણે દાણો ન કરી નાખો તો હરકચંદ ટળી જાઓ આવો વિચાર કરીને હરકચંદ તો કાગળ લખવા બેઠા ચાલો એના પછી ફરી વાર યોગ્ય વિરામ ચિહ્નો મૂકીને તમારે વાક્યો છે ફરીવાર ફરી વાર લખવાના છે કુટુંબવાળા સંથા એ વિચારમાં પડી ગયા ને માળું કે તમારે પૂર્ણ વિરામ અલ્પ વ્યવસ્થિત કરવાના ચાલો નીચે પણ બીજા વાક્યમાં પણ તમારે પૂર્ણ વિરામ અલ્પ કરવાના રહેશે ચાલો એના પછી પૂર્ણ વિરામ અલ્પ વિરામ ઉદ્ગાર ચિહ્ન ચાલ પેલો અર છોકરો પડી ગયું ઉદ્ગાર ચિહ્ન અમે પ્રવાસે જવાના છીએ પૂર્ણવિરામ કંઈ ખબર ન પડતીને ને પ્રશ્ન મારા ઘરે મહેમાન આવ્યા છે પૂર્ણવિરામ અહા આવ્યું વેકેશન ઉદગારજીનો અરે વાહ તું તો બહુ મીઠું મીઠું ગાય છે ઉદગારજીનો સુપ્રભાત હું મજામાં છું પૂર્ણવિરામ ચલો એના પછી એના જેવો અર્થ હોય એના તમે સમય સાચું વાક્ય લખવાનું છે પછી તમે નવું વાક્ય બનાવવાનું છે દાંડાઈ કરવી એટલે કામ ચોરી કરવી આળસ કરવી સ્નેહા બીજાના કામ કરવામાં દાંડાઈ કરે છે વિદ્યાર્થીએ અભ્યાસ કરવામાં દાંડાઈ કરવી ન જોઈએ ચાલો એના પછી વાણા વય જવા એટલે સમય જતો રહેવો અકબર બિરબર વાર્તા સાંભળી વાણા વહી ગયા બીજા શહેરમાં અભ્યાસ સાથે ગયેલા મિહિરને તેની માતાએ ફોન પર કહ્યું તને રૂબરૂ જોઈને વાણા વહી ગયા ચાલો એના પછી ત્રીજું વાત લમણામાં રહી ગઈ એટલે યાદ રહી જવું હું એકવાર શીખું પછી એ વાત લમણામાં રહી જાય છે દાદાએ શીખવેલી બધાને મદદ કરવાની વાત મારા લમણામાં રહી ગઈ દાણે દાણા કરી નાખવા એટલે વેર વિખેર કરી નાખવું હરકચંદે કસલસંગને પત્ર લખતા વિચાર્યું કે એના દાણે દાણો ન કરી નાખું તો હું હરકચંદને વાક્ય જાહેર પ્રસંગમાં કરેલા પોતાના અપમાનને યાદ કરી જુબીને તેના મિત્રના દાણે દાણા કરવાનું નક્કી કર્યું ગુજરી જવું એટલે મૃત્યુ પામો બાપુના ગુજરી ગયા પછી ઘરની બધી જવાબદારી મોટા દીકરા પર આવી મારા દાદાજી શ્રીમદ ભગવદ્ ગીતા વાંચતા વાંચતા ગુજરી ગયા હતા જોડણી સુધારીને લખો અમી દ્રષ્ટિ પાણીયારું અંગૂઠો ખેડૂત જીવન જરૂરિયાત વીજળી કપાસિયા ગૂંચળું અગિયારસ અને ફળિયું ચાલો પછી સમાનાર્થી શબ્દો પંખી એટલે પક્ષી અને વિહગ લાગ એટલે દાવ અને તગ ધરતી એટલે ધરા અને ભૂમિ ભૂલ એટલે ચૂક અને ખામી વાણું એટલે પ્રભાત અને સવાર અને સાપ એટલે સર્પ અને પૂજન ચાલો પછી વિરુદ્ધાર્થી શબ્દો ઉધાર તો જમા કંકોત્રી તો કાળોત્રી સુખી તો દુઃખી પાકું તો કાચું માઠું તો સારું આગળ તો પાછળ ચાલો એના પછી તળપદા શબ્દો એટલે વિચાર ઇમા એટલે એમાં રીડિયો એટલે રાડ નરાતાર એટલે નરિયું વાહે એટલે પાછળ અને મનેખ એટલે માણસ ચાલો પછી સંજ્ઞાના પ્રકાર તમારે લખવાના ગાડું જાતિ વગર સંજ્ઞા ચોમાસું જાતિવાચક બળદ જાતિવાચક અને આ લાગ છે ઈ ભાવવાચક શબ્દ સમૂહ માટે એક શબ્દ માટીની ભીતો વાળું નાનું ઝૂપડું ખોરડું પશુ કે ગાડા વગેરે બાંધવાનું દોરવું રાંધવું ગાડાના જવા આવવાથી થયેલો માર્ગ ગાડા વાટ ગોળની નાની ચાકી પેલીઓ સંબંધી લખાણ દસ્તાવેજ વર્ણ પાછળ રોવા કૂટવાનો રિવાજ ડાક મોકળ પાકડીના જેવો વિસ્તાર પાખડી બને મૃત્યુનું જાણ કરતો પત્ર કાળોત્રી મરણ પછી બારમા દિવસે થતી વિધિ બારમું અથવા કારજ ચાલ પછી રૂટી પ્રયોગ અર્થ અને પછી વાક્ય પ્રયોગ તમારે કરવાનો છે બે સુખી સંપન્ન થવું આ સાબુના જ બાબુભાઈ બે પાંદડે થયા આંખો કાઢવી એટલે ગુસ્સો કરીને ડરાવવું પોલીસે આંખો કાઢીને પૂછ્યું એટલે તરત ચોર સાચું બોલી ગયો મનમાં ગાંઠ વાળવી નિશ્ચય કરવો નક્કી કરવું રાકેશના ઘરમાં ક્યારે પગવાને નિખીલે મનમાં ગાંઠ વાળી ફાટીને ધુમાડે થવું એટલે બહુ ચૂકી જવું છૂટથી પૈસા વાપરવા મળે એટલે છોકરાઓ ફાટીને ધુમાડે જાય બે હાથ જોડે એટલે વિનંતી કરવી ચોરે પોતાને છોડી દેવા પોલીસને બે હાથ જોડ્યા વાણા વહી જવા એટલે કે સમય પસાર થઈ જવો આજ સત્તર સત્તર વર્ષના વાણા વહી ગયા નિખિલને ક્યાંય પત્તો લાગતો નથી ચાલો એના પછી રૂઢિ પ્રયોગનો ફક્ત અર્થ આપવાનો છે ઉચાળા ભરવા એટલે ઘરબાર ખાલી કરી નીકળી જવું કે ભાગવું પગરણા માંડવા એટલે શરૂઆત કરવી વાણિયા વિદ્યા વાપરવી એટલે સમય પારખીને કામ કરવું નેવાના પાણીએ હાથ ધો એટલે કોઈની ઉદારતા કે ભલા માણસના દુરુપયોગ કરવો ચોપડા ચોખા કરવા એટલે હિસાબ કરવો ધોળે દહાડે તારા બતાડવા એટલે કે અસાધ્ય પરિસ્થિતિ મૂકી દેવું ભીત સોસરવું સૂચવું એટલે સ્પષ્ટ રીતે સમજાવું ભાલીએ ભરાવી દેવું એટલે બરાબરની તકલીફમાં મૂકી દેવું લમણાંમાં રહી જવું એટલે યાદ રહી જવું ભોગ ઓતરવા માંડવું એટલે નીચે જોઈને ઉભા રહી જવું દાડાઈ કરવી એટલે કામચોરી કરવી ચાલો કહેવાતોના અર્થ કપળમાં સાવ ઉજ્જડ જ્યાં ઝાડ પાન જોવા ન મળે કપાસિયા ભરે કોઠી થોડી ફાટી જાય હલકી વસ્તુ સમાવવી ક્યાંય પણ સમાવી શકાય છે આપણે વેદ નમીએ તો કોઈ હાથ નમે કોઈની સાથે આપણે નમીએ તો સૌને ગમીએ ઉજ્જળ ગામમાં એરંડો પ્રધાન બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય વાઢ કાનને ને આઈસાન પ્રસંગ પડે માણસને ભાણ થવું આજની ઘડી ને કાલનો દી કાયમને માટે અદૃશ્ય થળી જવું ચલો એના પછી શબ્દ ક્રમમાં તમારે તે કે કકાવારી ક્રમમાં લખવા સૌથી પહેલા આવશે ઉજ્જળ પછી ઉધાર પછી કોરડું પછી રાંઠું અને પછી હટાણું ચલો પ્રવૃત્તિઓમાં છે તમારે તમારે શું કરવું એ લખવાનું છે કે વર્ગમાં આવતા પહેલા તો કે શિક્ષકની રજા લેવી મંદિરમાં જાઓ ત્યારે તો કે સ્વચ્છ થઈને જવું દવાખાનામાં જાઓ ત્યારે તો કે માસ્ક પહેરીને જવું ભોજન કરતા પહેલા તો કે હાથ ધોવા અને રમત રમીને આવીને હાથ પગ ધોવા અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ